સબ ધરતી કાગજ કરું, કલમ કરું વનરાય, સાત સાગર કી શાહી કરું, ગુરુગુણ લીખો ન જાય. આજનો પવિત્ર દિવસ એટલે કે ગુરુ પુર્ણિમા. આજના પવિત્ર દિવસે સિટી ન્યૂઝ આવી ગયું છે સરદાર ધામના આંગણે. મારું નામ છે દર્શિત અને આજે આપણે સરદાર ધામના સત્સંગ સાગર સ્વામી સાથે વિશેષ વાતચીત કરશું. તો સ્વામીશ્રી, સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અને સૌથી મારો તમને પહેલો પ્રશ્ન કે ગુરુ એટલે શું?
આજ તો જો કે ગુરુ પુર્ણિમા છે. ગુરુ પૂર્ણિમાનો દિવસ એટલે હિન્દુ સંસ્કૃતિ માટે બહુ મહાન દિવસ કહેવાય. આજના દિવસે હિન્દુ સંસ્કૃતિનો ઉદ્ધાર કરવા માટે, વેદના ચાર વિભાગ કરવા માટે સ્વયં ભગવાન પુરુષોત્તમ નારાયણ વેદ વ્યાસ રૂપે આ પૃથ્વી ઉપર પ્રાગટ્યને પામ્યા. તે દિવસથી હિન્દુ સંસ્કૃતિમાં આજના દિવસને ગુરુ પૂર્ણિમાના દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ગુરુ શબ્દ બહુ મહાન છે. ગુરુ એટલે અંધકાર તરફથી કાઢી અને પ્રકાશ તરફ આપણને બધાને લઈ જાય, ભગવાનની ભેટ કરાવે, એ જ હકીકતમાં ગુરુ છે. જે જીવાત્માને જન્મ મરણ, નરક ચોરાસી એમાંથી મુક્ત કરાવી અને પરમાત્મા સુધી પહોંચાડી અને આ લોકની અંદર પણ સુખિયા કરે એ ગુરુ શબ્દ છે.
ખૂબ સાચી વાત સ્વામીશ્રી, પણ ઘણીવાર આપણે સાંભળતા હોઈએ, વાતોચીતો કરતા હોઈએ, ત્યારે આપણે એવું બોલતા હોય કે ભાઈ મારાથી કોઈ વ્યક્તિ મોટો હોય તો એ મારો ગુરુ છે, અમને જે કોઈ શિક્ષણ આપે છે એ મારા ગુરુ છે, જે કોઈ મારા આદર્શ છે એ મારા ગુરુ છે. તો આ સિવાય જે કંઈ આપણા શાસ્ત્રમાં વર્ણન કરવામાં આવ્યું છે એટલે કે આધ્યાત્મિક ગુરુ, તો જીવનમાં આધ્યાત્મિક ગુરુની કેટલી જરૂરિયાત છે અને શા માટે હોવા જોઈએ?
આમ તો ગુરુ શબ્દ જેની પાસેથી કોઈ પણ વસ્તુ શીખવામાં આવે એને ગુરુ તરીકે સંબોધવામાં આવે છે. પણ આધ્યાત્મિક માર્ગમાં ગુરુ શબ્દનો મહત્તા એટલે માટે છે કે લૌકિક ગુરુ પાસેથી જીવાત્મા આ લોકની વિદ્યા, ધન, સંપત્તિ, આવડત, ધંધો, બિઝનેસ આદિ શીખી શકે છે અને આધ્યાત્મિક ગુરુ પાસેથી જન્મ મરણથી મુક્ત થવા માટેની સદવિદ્યા પ્રાપ્ત કરી શકે છે અને ભગવાન પ્રાપ્ત કરી શકે છે. આ લોકની વસ્તુ પ્રાપ્ત કર્યા પછી એ નાશવંત છે અને આધ્યાત્મિક માર્ગે ભગવાનની પ્રાપ્તિ કર્યા પછી શાશ્વત છે. એટલે આધ્યાત્મિક માર્ગમાં ગુરુ શબ્દને મહાન તરીકે વર્ણવવામાં આવ્યો છે.
જી સ્વામીજી. અને સ્વામીજી, મને જ્યાં સુધી થોડો ઘણો ખ્યાલ છે ત્યાં સુધી સરદારમાં ફક્ત સ્વામિનારાયણ ભગવાનનું મંદિર જ નથી, પરંતુ ઘણા બધા વિદ્યાર્થીઓ રહે છે, એને આપ ખૂબ સારી રીતે સાચવો છો. તો આપની જે કાંઈ થોડી ઘણી એક્ટિવિટી હોય એમને થોડું ટૂંકમાં જણાવો.
આજે સરદારની અંદર પણ દર વર્ષની જેમ ગુરુ પૂર્ણિમા મહોત્સવ ઉજવાય છે. આ વર્ષે પણ બહુ ભવ્યતાથી ગુરુ પૂર્ણિમા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. લગભગ પંદરથી વીસ હજાર ભક્તજનો આ ગુરુ પૂર્ણિમાનો લાભ લે છે. એ સિવાય હિન્દુ સંસ્કૃતિના હરેક ઉત્સવો સ્વામિનારાયણ મંદિર સરદાર દ્વારા ઉજવાઈ રહ્યા છે અને સાથે સાથે આધ્યાત્મિકતાને સાથે સાથે સામાજિક કાર્યોમાં પણ જેમ ભાઈ કીધું તેમ હજારો વિદ્યાર્થીઓ સરદાર મંદિરમાં કોલેજિયન સ્ટુડન્ટો રહે છે. રહેવા જમવાની બિલકુલ ફ્રી ઓફ ચાર્જ વ્યવસ્થા આપવામાં આવે છે. લગભગ મારા ખ્યાલ પ્રમાણે ગુજરાત નહીં પણ ઓલ ઓવર વિશ્વની અંદર એવી કોઈ સંસ્થા નહીં હોય કે હજારોની સંખ્યામાં કોલેજિયન યુવાનોને રહેવા જમવાનું ફ્રી ઓફ ચાર્જ વ્યવસ્થા આપતી હોય એવી. સાથે સાથે સરદાર મંદિર દ્વારા અદ્ભુત એક હોસ્પિટલનું પણ સેવા કાર્ય અહીંથી થઈ રહ્યું છે. અને એ સિવાય નાના મોટી જ્યાં પણ ભૂકંપગ્રસ્ત કે કોઈ કુદરતી હોનારત કે કોઈ પણ જગ્યાએ જરૂર પડે ત્યારે સરદાર સંસ્થા મુખ્યત્વે ત્યાં સેવામાં હોય છે. તો સરદાર સંસ્થા કેવળ આધ્યાત્મિક નહીં, કેવળ ભગવાન નહીં, કેવળ પરલોકનું સુખ નહીં, પણ આ લોકના સુખની સાથે સાથે સમાજ ડેવલપ થાય, સમાજને યુવા પેઢીને કંઈક નવું પ્રાપ્ત થાય એવી સરદાર મંદિર સેવા કાર્ય કરી રહ્યું છે.
સ્વામીજી, આપનો ખૂબ ખૂબ આભાર. સિટી ન્યૂઝ સાથે આપ જોડાયા એ બદલ આપનો હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. સૌ મિત્રોને સિટી ન્યૂઝ જોવા માટે એક વિનમ્ર અપીલ છે. નમસ્કાર.